દર્શક મિત્રો, TO THE POINT માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, TO THE POINT માં જે પ્રકારે વાત કરીશું, હવે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને નજીકમાં છે અને તેની તૈયારીઓની ખાસ કરીને વાત કરીએ તો તમામ લોકો અત્યારે પૂરજોશમાં દિવાળીની તૈયારીઓમાં લાગી ગયા છે. આપણે આજે વાત કરવાની છે, જેમ જેમ સમય બદલાઈ રહ્યો છે, જેમ જેમ વર્ષો બદલાઈ રહ્યા છે, તેમ તેમ જે દિવાળીની ઉજવણી ખાસ કરીને વાત કરીએ ને તેની પહેલાંની જે તૈયારીઓ છે તે તૈયારીઓમાં ક્યાંક ને ક્યાંક બદલાવ આવી રહ્યો છે. પહેલાં આપણે જે પ્રકારે જોતા હતા કે દિવાળી આવે એની પહેલાં જે પ્રકારે અલગ અલગ નાસ્તા બનાવવાની વાત હોય કે પછી ઘણું બધું જે આપણે વાત કરીએ તો ઘરે જ જે બનાવવાની હતી વાનગીઓ તે અત્યારે ક્યાંક ઓછું થઈ રહ્યું છે. મીઠાઈઓની આપણે વાત કરીએ, ઘરે રંગરોગાન કરાવવાની વાત હોય કે તેની વાત કરીએ, આ તમામ વસ્તુ છે કે ક્યાંક ને ક્યાંક હવે ઓછી થઈ રહી છે. અને લોકોનો જે ઉત્સાહ, આપણે દિવાળીની વાત કરીએ કે નાનું કુટુંબ આપણે વાત કરીએ કે પછી સંયુક્ત કુટુંબ માટે વાત કરીએ, કેવી રીતે તેમાં ઉજવણી થતી હતી. વહેલી સવારે જે વડીલો હોય તેમના પગે લાગવું, એમના ઘરે જવું, બેસતા વર્ષના દિવસે આપણે વાત કરીએ તેમાં કેવા પ્રકારનો બદલાવ આવી રહ્યો છે. અત્યારે આપણે વાત કરીએ તો જે પ્રકારની લાઈફ થઈ ગઈ છે અને તેમાં જે દિવાળીની રજાઓ છે તેમાં અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે ઘણા બધા લોકો પરિવાર સાથે જે વેકેશન માણવા માટે ક્યાંક કોઈ હિલ સ્ટેશન જતા હોય છે કે કોઈ અન્ય જગ્યાએ જતા હોય છે અને હિલ સ્ટેશનોમાં અને ત્યાં મોટા પ્રમાણમાં જે લોકોની ભીડ આપણને જોવા મળતી હોય છે. એટલે અત્યારે આપણે વાત કરીએ તો આ જે બદલાવ છે તે સમય સાથે પરિવર્તન ચોક્કસથી જરૂરી છે, પરંતુ જે પણ બદલાવ આવ્યા છે તે કેવા બદલાવ છે તેની આપણે ચોક્કસથી વાત કરીશું. અને પરંપરાની સાથે જે આધુનિકતાનો પણ સંગમ અત્યારે હાલના જે સમયમાં આપણે વાત કરીએ તો તે પણ થઈ રહ્યું છે. લોકોને જે શુભેચ્છા આપવાની વાત હોય, ગ્રીટિંગ્સ આપે જે પ્રકારે આપીએ છીએ દિવાળીમાં, તે પણ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, ટેકનોલોજીનો જમાનો છે, એટલે તેના આધારે આપણે જે શુભેચ્છા આપવાની જે રીત છે તે પણ અત્યારે ખાસ કરીને આપણે બદલાઈ રહી છે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરવાના છીએ કેવા પ્રકારની તૈયારીઓ અત્યારે હાલના સમયમાં આપણે વાત કરીએ દિવાળીની જોવા મળી રહી છે અને સાથે જ થોડા સમય પહેલાંની આપણે વાત કરીએ તો ત્યારે કેવી જોવા મળતી હતી, સમય સાથે કેવા કેવા બદલાવ ખાસ કરીને આપણે જોયા છે. આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. મારી સાથે ચર્ચા કરવા માટે બે મહેમાન જોડાઈ ગયા છે. સૌથી પહેલાં કુસુમ કોલ આપણી સાથે જોડાયા છે, સામાજિક કાર્યકર છે, મહિલા અગ્રણી છે અને સાથે ઉત્કર્ષ ફાઉન્ડેશન તેના એમડી છે. સ્વાગત છે કુસુમજી આપનું Nirmana News માં. અને તેમની સાથે છે ધર્મેશભાઈ ગામી, સામાજિક કાર્યકર્તા છે, સુરતથી આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે બંનેનું Nirmana News માં.
Thank
કુસુમજી, સૌથી પહેલાં આપનેથી આપનાથી શરૂઆત કરીએ. ખાસ કરી દિવાળીનો તહેવાર એટલે આપણે વાત કરીએ ઘરની સાફ સફાઈ હોય કે પછી જે વાનગીઓ બનાવવાની મેં વાત કરી કે પહેલાં જે પ્રકારનું હતો ટ્રેન્ડ, અને પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ઓછો થઈ રહ્યો છે, પરંતુ મહિલાઓનું કામ આપણે વાત કરીએ તો આમાં ઘર સાફ કરવાનું ને બધું આપણે વાત કરીએ જે વધી જતું હોય છે, ત્યારે ગૃહિણી તરીકે આપણે વાત કરીએ તો કેવા પ્રકારના બદલાવ આજે સમય જતા દિવાળીની તૈયારીઓમાં કે પછી આજે ઉજવણીમાં અત્યારે આવી રહ્યા છે?
નમસ્કાર દર્શક મિત્રો. મને યાદ છે, હું જ્યારે Gujarat આવી હતી ત્યારે મેં દિવાળી જ્યારે જોઈ કે કેવી રીતે કરતા હતા, બહુ બધી સફાઈ ઘરમાં અને પછી દરેક નાસ્તો ઘરમાં જ બનાવવાનું, અને સૌથી વધારે તો કે બધા સવારમાં નવા વર્ષમાં મળવા આવતા હતા. એ કોઈ કાકા લોકો હોય, માસી લોકો હોય, પડોશીઓ હોય, બધા આવતા હતા. એક એક કરીને આવે, વિશ કરે, નાસ્તા બેસે, પછી એ લોકો આપણા ઘરેથી બીજા ઘરે જતા હતા. એવી રીતે એ લોકોનો આખો દિવસ, રાધર આખું વીક લોકોનું એકબીજાના ઘરે જતા હતા. પણ હવે એ બહુ ઓછું થઈ ગયું છે. હવે લોકો એવી રીતે આજકાલના છોકરાઓ જે છે એ એકબીજાના ઘરે નથી જતા, એ પોતાના ઘરમાં જ થોડું એન્જોય કરવા માંગે છે. એમને લાગે છે હવે પાંચમ સુધી નથી, સ્કૂલ નથી યા રજાઓ છે, ઓફિસ નથી, તો થોડું આરામ કરી લઈએ. વેકેશનમાં તો એ વખતે બી લોકો જતા હતા ને, આજ બી જાય છે, પણ મને લાગે છે આજ લોકો વધારે વેકેશનમાં જાય છે. કોઈ ફાર્મ હાઉસ પર જતા રહે છે, ત્યાં ફ્રેન્ડ્સને પાર્ટી માટે બોલાવે, એવી રીતે લોકો કરતા હોય છે. અને કદાચ ઓલ્ડ એજના લોકો હોય તો એ કોઈ આશ્રમમાં જવા માંગે છે, શાંતિથી બેસવા માંગે છે, એ બધું. એટલે સમાજ એ ત્રીસ વર્ષથી તો બહુ બદલી ગયું છે, જે મેં જોયું છે બહુ બદલી ગયું છે. I think અમુક વસ્તુ જે છે સિમિલર છે. લોકો પેલે ઘરોમાં નાસ્તો બનાવતા હતા, હવે બહારથી લાવે છે. એ એક મેજર ડિફરન્સ છે. પહેલા ઇવન જે એ હતા મઠિયા હતા, એ બી લોકો ઘરમાં જ બનાવતા હતા, જે બહુ ડિફિકલ્ટ હતું.
હમ
તો આજ તો હવે બધા નડિયાદના મઠિયા ક્યાં મળશે ક્યાં મળશે કરીને કરીને અલગ અલગ જગ્યાથી ખરીદે છે. એ એક મને લાગે છે બહુ મેજર ડિફરન્સ છે.
જી, ધર્મેશભાઈ, આપ શું કહેશો? જે પ્રકારે આપણે વાત કરીએ બદલાવ આપની દ્રષ્ટિએ આવ્યા છે તેને લઈને, જે શુભેચ્છાઓની વાત હોય, મીઠાઈઓની વાત હોય કે પછી ઘરની તૈયારીઓની આપણે વાત કરીએ, અન્ય જે ઘણી બધી તૈયારીઓ આપણે વાત કરીએ તો મહિના પહેલાંથી ચાલુ પડી જતા હતા, પરંતુ અત્યારે કામ એટલું વધ્યું છે, સમય સાથે પરિવર્તન થયા છે, લોકોની લાઈફ પણ બદલાઈ છે અત્યારે, તેના આધારે દિવાળીમાં પણ પરિવર્તન, તેની ઉજવણીમાં પણ આપણે જોયા છે. કઈ રીતે આપ પરિવર્તન જોઈ રહ્યા છો?
જી શિવમભાઈ, કલ્ચરની અંદર ઘણો મોટો ફેરફાર થયો છે. ભારત આમ તો ઉત્સવોનો દેશ છે, તહેવારોનો દેશ છે અને એમાંય દિવાળીનો જે પ્રકાશ પર્વ છે, દિવાળીનો જે પર્વ છે એ આપણા ભારત દેશ માટે ખૂબ મોટો પર્વ છે અને એની લોકો આતુરતાથી વાટ જોતા હોય છે. એમાં ધંધા રોજગારની જે વાત કરીએ તો પણ એ પણ વેપારીઓ ઘણા સમયથી એની તૈયારીઓ કરતા હોય છે ને એની તૈયારીઓથી એવી આશાઓ રાખતા હોય છે કે ભાઈ હવે દિવાળી છે, લોકો ખરીદી કરશે અને લાખો રૂપિયાનું ટર્નઓવર થશે. સ્વાભાવિક છે, એના પર ઘણો બધો આધાર લોકોનો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક ધીરે ધીરે કલ્ચર બદલાઈ રહ્યું. જે દિવાળીની તહેવારોની અંદર જે રીતની ભીડ પરચેસ ખરીદી કરવામાં થતી હતી એ પણ ભીડની અંદર ઘણો બધો ઘટાડો થયો છે. કેમ કે ત્રણસો ને પાસઠ દિવસ લોકો કંઈ પણ જોતું હોય તો ખરીદી કરી લે છે. ખાસ કરીને ઓનલાઈન જે માર્કેટ છે એ પણ, જે પ્રેક્ટિકલ શોપમાં જે લોકો જતા હોય એમાં પણ ઘણો બધો ઘટાડો થયો છે. એટલે આ રીતનું પણ એક માર્કેટ બદલાયું છે. બીજી બાબત કે જે નવા યંગસ્ટર છે એમની અંદર જે વડીલો પ્રત્યેના ભાવના, પ્રેમ એ પણ ક્યાંક ને ક્યાંક ઘણો બધો ઓછો થયો છે. જે વૃદ્ધોની સ્થિતિ ને પરિસ્થિતિ છે, જે આપણે કુટુંબ સાથે રહીને જે પારિવારિક કુટુંબ સાથે જીવન વિતાવતા, એ પણ પરિવારો ક્યાંક ને ક્યાંક તૂટ્યા છે. જે રીતના દિવાળીમાં આપણે જે નવું વર્ષ હોય કે દિવાળીની ઉજવણી હોય એની ખૂબ તૈયારીઓ કરતા, પરંતુ જે રામ રામ કરવાની પરંપરાઓ છે એ પણ ઘણી બધી ઓછી થઈ છે. આ બધી ચિંતાનો વિષય છે. ભારતીય કલ્ચર ક્યાંક ને ક્યાંક ઘટી રહ્યું છે ને વેસ્ટર્ન કલ્ચરની અંદર આપણે બધા ખૂપી રહ્યા છીએ ને વેસ્ટર્ન કલ્ચરના કારણે આજનું જે યુવા ધન છે એ સતત સ્ટ્રેસમાં જીવે છે, પૈસાને વધારે મહત્વ આપી રહ્યું છે, સાથે સાથે સોશિયલ કામ પણ કરે છે, એવું નથી કે નથી કરતું, પણ પર્સન્ટેજ વાઇઝ એ ક્યાંક ને ક્યાંક ઘટાડો થયો છે. જે આત્મીયતા હોય એકબીજા પ્રત્યેની એ ક્યાંક ને ક્યાંક ઘણી બધી કુટુંબની ઘટી છે. સોશિયલ મીડિયાએ પણ ખૂબ મોટો રોલ ભજવ્યો છે, કેમ કે રોજ બરોજ વાતો કરવી, મળી લેવું, વિડીયો કોલથી મળી લેવું, આ બધી બાબતોના કારણે પ્રેક્ટિકલ મળવાની ક્યાંક ને ક્યાંક જે બાબતો છે એ ઘણી બધી ઓછી થઈ છે. નો ડાઉટ આપણે ફ્રીડમ થયા અને બહુ વિશ્વના કોઈ પણ ખૂણા પર આપણે ચર્ચા કરી શકીએ છીએ, વિશ્વ વિડીયો કોલથી એકબીજાને વાતો કરી શકીએ છીએ, પરંતુ જે પ્રેક્ટિકલ કોઈ પણ સંબંધો હોય અને જે ભાવના હોય એ ભાવનાની અંદર ઘણો બધો ઘટાડો થયો છે. એટલે ઓલ ઓવર દીપાવલી પર્વની જો આપણે વાત કરીએ તો પહેલાની પરંપરા મુજબ ઘણી બધી ખૂબ પ્રેક્ટિકલી બાબતની વાતમાં આપણે દૂર થયા છીએ. પરંતુ આ દેશ, મેં આપને કીધું એમ કે તહેવારોનો દેશ છે. દિવાળીમાં લોકો ખૂબ તમામ પ્રકારની લોકો આશા અપેક્ષાઓ રાખતા હોય અને દીપાવલી પર્વ ભારત હંમેશા ખૂબ રંગે ચંગે ઉજવતું જ હોય છે અને એ ઉજવતા જ રહેશે. જેમ મહિલાઓની વાત કરીએ તો મહિલાઓની અંદર પણ પહેલેથી ઘરની સાફ સફાઈથી માંડી અને ખૂબ નત નવી વાનગીઓથી માંડીને નત નવા પકવાનો જેમ ઘરમાં બનતા હતા, એ પણ ક્યાંક ને ક્યાંક અલગ માર્કેટો ઊભી થઈ છે અને રેડીમેડ તૈયાર વસ્તુઓ બનીને એ પણ બજારમાંથી લોકો આજકાલ ખરીદી કરી લે છે. એટલે જે ગુણવત્તાની બાબતમાં પણ ઘણો બધો ફેરફાર થયો છે. નબળી ક્વોલિટીની વસ્તુઓ ની આપલે વધારે થતી હોય છે. ગિફ્ટની આપલેમાં પણ આપણે જોઈએ તો ગિફ્ટ એકબીજાને લેવાની જે વાતો છે એમાં પણ ઘણી બધી વિદેશી આઈટમો પણ એની અંદર આવી ગયેલી. એટલે સ્વદેશી વસ્તુઓનો પણ ઘટાડો ક્યાંક ને ક્યાંક થયો છે અને સરકારે આજે કહેવું પડે છે કે સ્વદેશી વસ્તુ આપણે સ્વદેશમાં રાખીએ, એકબીજાને આપલે કરીએ, જે પણ આપણે આપણા ઘરની અંદર લાવીએ એ પણ સ્વદેશી વસ્તુ લાવીએ, જેનાથી આપણો પૈસો આપણા દેશમાં રહે અને આ જ રીતના આપણે બધા કોઈ પણ પર્વને ઉજવતા રહીએ. એટલે ઘણો બધો બદલાવ છે, એ સ્વાભાવિક છે. સમયની સાથે બદલાવ પણ જરૂરી છે. પણ યુવાધન ક્યાંક ને ક્યાંક જે પરિવારોથી વિખૂટા પડી અને વૃદ્ધો કે એમના માતા પિતા પ્રત્યેના જે આદરો છે એ ક્યાંક ને ક્યાંક ઘટ્યા છે.
જી કુસુમજી, સાથે જ જે પ્રકારે આપણે વાત કરી અત્યારે આધુનિકતાનો સંગમ થઈ રહ્યો છે દિવાળીમાં, ત્યારે ટેકનોલોજી પણ આમાં જે આવી રહી છે તે બદલાવને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને આધુનિકતાનો સંગમ જ્યારે થઈ રહ્યો છે ત્યારે ભવિષ્ય આપણે વાત કરીએ તે આપ કેવી જોઈ કે કેવું જોઈ રહ્યા છો ખાસ તહેવારોમાં જ?
એના પહેલા હું એક વાત કહું કે આપણે એઝ ઇન્ડિયન્સ India માં રહીએ તો આપણે થોડું આપણા કલ્ચરને લાઇટલી લઈએ કે એ તો છે જ, આપણી આજુબાજુ જ છે.
હમ
પણ જે ઇન્ડિયન્સ છે જે બહાર રહે છે અમેરિકામાં, આપણે જોઈએ કે વ્હાઇટ હાઉસમાં એ લોકો દિવાળી સેલિબ્રેટ કરે છે, લંડનના પાર્લિમેન્ટમાં દિવાળી સેલિબ્રેટ કરે છે, આફ્રિકન કન્ટ્રીમાં, રશિયામાં, દુબઈના ટાવર પર દિવાળી ગ્રીટિંગ્સ આવે છે. તો એ બી એક ફેલાવ વિસ્તાર થયું છે સનાતન ધર્મનું ને એસ્પેશલી દિવાળીનું. આપણે અહીંયા થોડું એને I think સમયનું જે ચક્ર હોય છે, અલગ અલગ ફેઝિસ હોય છે એક સમાજના. આપણે તો સનાતન ધર્મમાં લાખો વર્ષોની વાતો કરીએ છીએ અને જે Whatever we call it, જ્યાં જે ભારત છે, India છે, એ અહીંયા જ એ છે જ લાખો વર્ષોથી, તો હજી રહેવાનું જ છે. અને એમાં કંઈ પણ પણ જે ફેરફાર છે એ તો થયા કરે. Change is the only constant, એટલે બદલ્યા કરે. અને ટેકનોલોજીને કારણે થોડું ફેરફાર થયું. આપણે રાત દિવસ we are in touch with everybody. અમેરિકામાં મેસેજ પહોંચતા હવે ફ્રેક્શન ઓફ અ સેકન્ડની વાત છે. એવી રીતે મેસેજીસ બી છે અને આપણે કોન્સ્ટન્ટલી એકબીજાની જોડે ટચમાં હોઈએ એટલે પછી એટલી બધી મળવાની જરૂરત લાગતી નથી કે હાય હેલો તો ચાલતું જ હોય છે, કોઈ બી મેસેજ હોય તો ચાલતું જ હોય છે. તો એના કારણે બી થોડું એનું એ ઓછું થયું. બીજું, આપણે જે દિવાળીને એ ભગવાન રામ ઘરે આયા, ભગવાન રામ કોણ હતા, ભગવાન રામનું જીવન કેવું હતું, એની ઉપર થોડું ધ્યાન નથી આપતા અને બીજું બધું સેલિબ્રેશન્સ પર જ ધ્યાન આપીએ છીએ કે આપણે સેલિબ્રેટ કરીએ, આપણે નવા કપડા લાવીએ, નવા ગિફ્ટ્સ લાવીએ. મોટી મોટી કંપનીઝ વાળા એકબીજાને ગિફ્ટ મોકલતા જ હોય. તો એ બધું these are the change જે પહેલા નતું. એ મોકલતા હતા પણ it was very simple. હવે થોડું એ ઓવર થઈ રહ્યું છે, કોસ્ટલી થઈ ગયું છે, દરેકને એકબીજાને ગિફ્ટ્સ આપવાના, એ કરવાનું, એ કરવાનું. બટ ઠીક છે, it is it is part of a change. Churning હોય, સમાજનું એક ચર્નિંગ થતું હોય છે દર વખતે. પણ પણ દિવાળી, ભગવાન રામ, they are going to stay here, એ કંઈ જવાનું નથી. પણ સમાજમાં બદલાવ થતું જ હોય છે. સો વર્ષ પહેલા કઈ હતું, જુદું હતું. હું હું આપને કહું કે પહેલા દીવામાં તેલ નાખતા હતા અને આમાં દિવેટ લગાવતા હતા, તો એના દીવા કરતા હતા. હવે આજે આપણે ટોટલ ડિપેન્ડન્સ કેન્ડલ પર છે યા ચાઇનાની લાઇટ્સ પર છે. તો કદાચ પચાસ વર્ષ પછી જુદું હશે કંઈ, we don't know કે ટેકનોલોજી ક્યાં પહોંચશે. આજ આપણે એ કરીએ છીએ, પણ આપણે હજી ભગવાન રામને યાદ કરીએ છીએ. હજી એ આયા તા, એ એવું થયું, એવું થયું, રામ મંદિરની સ્ટ્રગલ થઈ, રામ મંદિર બન્યું. That means કે આપણે ભગવાન રામ આપણી અંદર છે, એટલે અને રહેવાના બી છે. કોન્શિયસ અને સબકોન્શિયસ માઇન્ડ જે છે એક સનાતનીનું, એમાં ભગવાન રામ તો રહેવાના જ છે. પણ ખાલી આપણી એ રિચ્યુઅલ્સ અને પ્રેક્ટિસ કદાચ બદલી જશે ઓવર the years. હજી તો એઆઈ થી શું થશે આપણને કંઈ ખબર નથી, પણ ફૂડ હેબિટ્સ આપણા બદલી ગયા. હવે આજની જનરેશનને એ અલગ અલગ નાસ્તા નથી ખાવા, એમને મોડર્ન જ જોશે, because economy આપણી ચેન્જ થઈ ગઈ for last thirty forty years. આપણને નવું નવું રોજ જોઈએ, એટલે પછી બી બદલાતું જાય.
સ્વીટ પર ડિપેન્ડન્સ ઓછી થઈ ગઈ, લોકો હવે વધારે ચોકલેટ ખાય છે, એમાં બી જુદા જુદા ચોકલેટ ખાય છે. તો all all from all over the world sweets are coming. Arab world થી અલગ અલગ ખજૂર આવે છે, અલગ અલગ વેરાયટીની. તો this is going on, changing, churning છે સોસાયટીનું. બટ મેઇન વાત છે કે આપણે ભગવાન રામને યાદ કરીએ છીએ, એમના જે વેલ્યુઝ છે જે આપણા મનમાં છે, એની પ્રેક્ટિસમાં આપણે લાવીએ છીએ એ છે કે નહીં, એ આપણે ફ્યુચર જનરેશન્સને આપીએ છીએ કે નહીં, એ બહુ.
ચોક્કસથી ચોક્કસથી. અને સાથે જ ધર્મેશભાઈ, હમણાં જે વાત કરી બાળકોમાં ખાસ જે આપણે વાત કરીએ તો ભગવાન રામ ના મૂલ્યોની જે હમણાં વાત કરી કુસુમજીએ, અત્યારે આપે કદાચ સોશિયલ મીડિયા પર કદાચ જોયું હોય કે જે એક બાળક વાયરલ થઈ રહ્યો છે કેબીસીનો, પ્રથમ પાંચ સવાલ અમિતાભ બચ્ચન સાથે જે પ્રકારની વાત કરે છે, ઓપ્શન પણ નથી સાંભળતો અને જવાબ આપી દે છે, પરંતુ એક સવાલ રામાયણને લઈને પૂછવામાં આવે છે કે સૌથી પહેલો કાંડ કયો હતો અને ત્યારે એ જવાબ ખોટો મળે છે. એ બાળકને ક્યાંક ને ક્યાંક અત્યારે ટ્રોલ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેના પરથી એક શીખ એ લેવાની જરૂર છે કે શા કારણે આ સ્થિતિ બની છે કે બાળકોને એ ખબર નથી. એ કારણ એ પણ છે કે સંયુક્ત કુટુંબો અત્યારે ઓછા થઈ રહ્યા છે, નાના કુટુંબો વધારે પસંદ કરી રહ્યા છે, ફેમિલીઝ અલગ થઈ રહી છે કે મારો પરિવાર છે, હું, મારું બાળક, મારી પત્ની, આ અલગ રહીશું અમે, અને એના કારણે ક્યાંક ને ક્યાંક આ બધી શીખો છે જે વડીલો પાસેથી મળવી જોઈએ, કારણ કે માતા પિતા જોબમાં બિઝી હોય છે કે અન્ય કામોમાં બિઝી હોય છે, એટલે બાળકને આ નથી મળી શકતું. આમાં પણ ક્યાંક બદલાવ આગામી સમયમાં વધશે એવું આપને લાગે છે?
હા, એ તો છે.
જી
સમાજમાં હવે પેરેન્ટ્સ દાદા દાદી જોડે નથી રહેતા, તો પણ એનો મતલબ એ નથી. પહેલા જે હું આપને કહું, મારું સન જન્મ્યો તો હું રાત્રે એને એક કહાની કહું ને દિવસે મારા મધર ઇન લો એ એની બીજી કહાની હોય, સેમ જ કદાચ હિન્દીમાં કહેતી હતી ને એ એમના ગુજરાતીમાં કહેતા હતા, તો આપણને લાગતું નતું કે એમને રામાયણ વિશે ખબર હશે. પણ જયારે મોટું થયો આપણને ખબર પડી કે એને તો ખબર જ છે, કેમ કે એને સાંભળી. પણ હવે સમય છે કે એ ટીવી પર બધું જોવે છે રામાયણ, એટલા બધા દરેક એની ઉપર રામાયણ ફરી એ થયું, કોવિડ વખતે ચાલુ થયું દૂરદર્શન પર, બીજા ચેનલ્સ પર, અને અલગ અલગ કાર્ટૂન ફોર્મમાં રામાયણ આવે છે. એટલે છોકરાઓ વાંચતા, બુક્સમાં બી વાંચતા હોય છે. પણ એ છોકરાને જે જો it is એ ખાલી રામાયણ વિશે નથી એનો ક્વેશ્ચન ગલત થયું, કોઈને બી મોટા મોટા હોય છે એ લોકોને બી ક્વેશ્ચન્સ ગલત થતા, અને એ તો બાળક છે, એનું આન્સર ગલત હોઈ શકે. આપણને આપણે કેવી રીતે એક્સપેક્ટ કરીએ કે એ છોકરાને બધી ખબર હોય? ના ખબર હોય. મને
આપણે એને જે પ્રકારે ટ્રોલ કરવામાં આવી રહ્યો છે એના પરથી આ પણ એક વાત આપણે શીખવા લાયક છે. ધર્મેશભાઈ, આપ શું કહેશો આ જ બાબતને લઈને? સંયુક્ત કુટુંબ, નાનું કુટુંબ અત્યારે આજે થઈ રહ્યું છે, તેના આધારે ક્યાંક ને ક્યાંક આ જે બાળકોને જે મળવું જોઈએ, વડીલો પાસેથી જે મળતું હતું તે ઓછું થઈ રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે. આજે આપ જુઓ કે આપણું જે કલ્ચર હતું સંયુક્ત રહેવાનું, એ કલ્ચર એકદમ તૂટી ગયું છે. ગામડાઓમાંથી શહેરો બન્યા અને શહેરોમાંથી જે વર્લ્ડ વાઇઝ લોકો પોતાનો બિઝનેસ અને પોતાના બાળકોને ભણાવવા મૂકે છે, એના કારણે આખી જે સંયુક્ત વધારે મહત્વ આપણે પૈસાને આપ્યું છે. આ જે સમય છે ટેકનોલોજીનો સમય છે અને વર્લ્ડ વાઇઝ જે દુનિયાની અંદર જે રીતનો એક દોડ છે સંપત્તિ બનાવવાનો કે આગળ જવાનો, એ જે વસ્તુ છે એ માણસને સ્ટ્રેસમાં લાવી દે છે. એટલે તમામ પ્રકારના વ્યક્તિઓ સ્ટ્રેસની અંદર રહે છે. ભૌતિક સુખોની પાછળ એટલા બધા આપણે પાગલ થઈ ગયા છીએ કે આજે કોઈ પણ ઘરની અંદર શાંતિ નથી, કંકાસ હંમેશા છે. સંયુક્ત કુટુંબ તૂટી ગયા અને હું અને મારા બાળકો અને સ્વતંત્ર રીતે લગ્ન કરવા, જે આ બધી પદ્ધતિઓ આવી છે, એકલા અટુલા રહેવા, એમાં ઘણી બધી બાબતોમાં ઝઘડા થાય તો આજે ઝઘડા પણ ઓલાવવા વાળું કોઈ નથી એવી સ્થિતિ છે અને એના કારણે સુસાઇડ પણ ઘણા બધા યંગ યંગસ્ટરોના વધ્યા છે. એટલે જે રીતની ફાસ્ટ લાઈફ છે, જે ગ્રોથ છે, આ વર્લ્ડ વાઇઝ જે આપણી બધાની દોડ છે, યુવાધનની જે દોડ છે, એ દોડની અંદર ક્યાંક ને ક્યાંક આપણે ઘણા બધા ખૂપી ગયા છીએ. આ આ આપણા માટે હાનિકારક છે. આગળ જવું, પૈસા કમાવા બધું જ બરોબર, પણ તમને જ્યાં સુધી શાંતિ અને સેટિસ્ફેક્શન ના મળે કે આરામ ના મળે તો એ જીવન નકામું થઈ જાય છે. આજે તમે જુઓ યુવાધન વ્યસનની અંદર કેટલું બધું ખૂપી ગયું છે. આજે ઘણી બધી મહિલાઓ પણ વ્યસનના માર્ગે ચડી છે, એવી સ્થિતિઓ પણ જોવા મળે છે. અને યંગસ્ટર તો એટલું બધું અલગ અલગ વ્યસનોના રવાડે ચડ્યું છે. એટલે એ પણ એક આ સોશિયલ મીડિયાનું કલ્ચર ના વર્લ્ડ વાઇઝ જે કલ્ચર છે, જે વધારે પડતી સ્વતંત્રતા છે અને જે વડીલોના આદર સન્માનની વાતો ક્યાંક ને ક્યાંક ન શીખડાવવામાં આવી અથવા તો નથી શીખવા માંગતા, એકબીજાનો જે રીતનો આદર કરવાનો હોય, પગે લાગવાની જે પ્રથા હોય. પહેલા એક આપણું કલ્ચર હતું કે ઘરેથી પણ કોઈ દીકરો અગર ક્યાંય જતો હોય તો એ પગે પડીને જતો હોય. આજે એ કલ્ચર જ નથી. શિક્ષકમાં પણ એ શિક્ષક જયારે શિક્ષણ લેવા જાય છે ત્યારે પણ પહેલા જે શિક્ષણ હતું એમાં કોઈ ગુરુ એને કદાચ કોઈ ખામી હોય તો એને એ સોટી મારતા, ને એક કહેવત છે ને કે ભાઈ સોટી વાગે તમ તમને વિદ્યા આવે ધમ ધમ, એવી વાત. આજે તો બાળકને ગાલ પર શિક્ષક હાથ પણ નથી લગાડી શકતા. એટલે સિચ્યુએશનો એવી આવી ગઈ છે કે જે આપણી બાબતો હતી, જ્યાં સુધી ભય, ડર કે પ્રેમને હૂંફ જો ના મળતું હોય ત્યાં સુધી કોઈ પણ આપણા જે અંદરના જે વ્યવહાર છે એ બદલાતા નથી. એટલે એ કલ્ચરથી આપણે ઘણા બધા દૂર થયા છીએ અને એકદમ વધુ સ્વતંત્રતા ક્યાંક ને ક્યાંક આપણને એક વિનાશ તરફ અથવા તો એ જે એકલા અટુલા રહેવાની જે પ્રથા છે એ આપણા દેશ માટે ક્યાંક ને ક્યાંક હાનિકારક છે. વસુધૈવ કુટુંબની જે સામૂહિક કુટુંબની જે આપણી પ્રથા છે એ તૂટી ગઈ છે. વૃદ્ધોની હાલતો આપ જુઓ, વૃદ્ધાશ્રમો એટલા બધા બની રહ્યા છે કે ઘર પરિવારમાં વહુઓ રાખવા માટે તૈયાર નથી. આ ફિફ્ટી પર્સન્ટથી વધારે પરિસ્થિતિ ખરાબ છે. જે વૃદ્ધો એમના ઘરે રહે છે એ લોકો પણ એકલા અટુલા રહે છે. એટલે સંપત્તિ બહુ બધી લોકો પાસે માનું છે, પરંતુ શાંતિ અને સમૃદ્ધિ આંતરિક જે હોવી જોઈએ એ ઘણી બધી ખૂટી ગઈ છે. એમાંથી આપણે કંઈક ને કંઈક ખરેખર જોવું જોઈએ કે અંતે મનુષ્યનું જે જીવન છે એ જીવન ખૂબ જરૂરી છે અને હૂંફ અને પ્રેમ એ આપવો એ આપણા પરિવારનો હિસ્સો છે.
પાસેથી હવે ટૂંકમાં જાણવું છે, સમયનો અભાવ છે ત્યારે. રીતો ચોક્કસથી બદલાઈ છે, ઘણી નેગેટિવ પાસા પણ છે, પરંતુ પોઝિટિવ પાસાની પણ વાત કરીએ, જે પ્રકાશની આપણે વાત કરીએ, જે રોશની જે ઝગમગે છે તે અત્યારે યથાવત છે. ખુશીઓ આપણે વાત કરીએ કે ખુશીઓ પણ અત્યારે દિવાળીને લઈને એ જ પ્રકારની ખુશી તો છે, સાથે જ જે સદભાવની એક પ્રકારની વાત કરીએ કે દિવાળી લઈને જે ભાવ છે આને પ્રત્યે, તે ભાવ ક્યાંક ને ક્યાંક આજે પણ હજી જોવા મળી રહ્યો છે, પરંતુ આ તમામની રીત બદલાઈ છે, ઉજવવાની રીત બદલાઈ છે. એટલે પોઝિટિવ પાસાની વાત કરીએ તો તે આપની દ્રષ્ટિએ કયા છે? કુસુમજી, સૌથી પહેલાં આપનાથી ટૂંકમાં.
India માં પ્રોસ્પેરિટી વધવાના કારણે ભાઈ જે વાત કરી, થોડા આપણા છોકરાઓ એ લોકો વસ્તુઓથી તોડે છે બધી વાતને. મોબાઈલ, કોને આઈફોન થર્ટીન લીધું ને કોને ફોર્ટીન લીધું, કોની પાસે સેવન્ટીન છે, એ બધું, કઈ ગાડી છે, કોને પાસે કઈ ગાડી, કયો બંગલો, કઈ સોસાયટીમાં રહે છે, થોડું માપતોલ એવું છે આપણા સમાજનું. પણ હવે થઈ ગયું છે. અને એક એક ને બે બે છોકરાઓ હોવાના કારણે આપણે છોકરાઓને, આપણને એવું છે એઝ પેરેન્ટ્સ કે આપણે છોકરાઓને બધું આપી દઈએ, તો એટલે આપણું સમાજ એમાં દરેક વસ્તુમાં પેરેન્ટ્સ આર રિસ્પોન્સિબલ યા સમાજ રિસ્પોન્સિબલ હોય છે. આપણે છોકરાઓને બ્લેમ ના કરી શકીએ. જે આપણે એમને બનાવશું એ બનશે. તો જે હવે સમાજ એવું છે, પણ એ બી એક એ છે, ચર્નિંગ છે કે ભાઈ નેક્સ્ટ જનરેશન એ જ્યારે મોટો થશે ત્યારે એમને ખબર પડે કે ભાઈ એ એ વસ્તુ ગલત હતી, તો we have to correct the second generation. એટલે એ બધું ચર્નિંગ બી ચાલે છે સમાજમાં. હવે આજ પેરેન્ટ્સ છોકરાઓને લઈ જાય છે ઓલ્ડ એજ હોમમાં, જ્યાં ઓર્ફનેજ હોય ત્યાં લઈ જાય છે એમને બતાવવા માટે કે સોશિયલ સર્વિસ માટે. આજ સ્કૂલ એવું કરે કે એ લોકોને લઈ જાય છે સોશિયલ સર્વિસમાં, એ બી આપણે જોઈએ છીએ. અને બીજું, આજકાલ જે સ્કૂલ્સ છે ને, એ લોકોએ એક પ્રેક્ટિસ કરી છે કે ઘરે કદાચ મા બાપને ટાઈમ ના હોય, પણ આપણે રક્ષાબંધન, જે બી ફેસ્ટિવલ, જન્માષ્ટમી, એ સ્કૂલમાં જ ઉજવે છે. અને સ્કૂલ બહુ મહેનત કરે છે છોકરાઓને કે ત્યાં એ લોકોને ખબર પડે. કદાચ ઘરે છોકરો બેસીને ટીવી જોશે ને મોબાઈલ પર અલગ અલગ એ એ કરશે, તો એના કરતા સ્કૂલમાં જ ઉજવે એ.
ધર્મેશભાઈ, ટૂંકમાં આપ શું કહેશો? દિવાળીમાં બદલાવ આવી રહ્યો છે, પરંતુ આપની દ્રષ્ટિએ પોઝિટિવ પાસા ખાસ કયા કયા છે? ટૂંકમાં જલ્દીથી.
બિલકુલ, યુવા ધનની અંદર એકબીજાને મદદ કરવાની જે ભાવના છે એ ભાવનાની અંદર ખૂબ વધારો થયો છે કે કોઈ પણ રીતે આપણે એની મદદ કરી શકીએ આર્થિક કે કોઈ પણ બીજી બાબતોમાં, તો એની અંદર વધારો છે એ સ્વાભાવિક આપણને જોવા મળે છે કે એમાં થોડું કલ્ચર વધ્યું છે. બાકી પ્રેક્ટિકલની બાબતોની અંદર, સંબંધોની અંદર ક્યાંક ને ક્યાંક જે પારિવારિક બાબતો છે એ તૂટી છે. એટલે આપણે યુવાઓ પાછા એ બધી વસ્તુથી જોડાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. દિવાળીનો પર્વ છે એ તમામને ખૂબ પ્રકાશ આપે એવી શુભકામના.
ચોક્કસથી. તો દર્શક મિત્રો, હાલ આપણે વાત કરી કે પરંપરા અને આધુનિક આધુનિકતાનો સંગમ દિવાળી, અને આગામી સમયમાં આપણે વાત કરીએ તો આનો સંગમ કે જે વધુ જોવા મળશે અને બદલાવ પણ આવશે, પરંતુ એ બદલાવ આપણે કેવી રીતે લઈએ છીએ, વડીલો પાસેથી જે જ્ઞાન મળતું હતું ખાસ કરીને તે અત્યારે ઓછું થઈ રહ્યું છે, કારણ કે પરિવારો ક્યાંક ને ક્યાંક એ પ્રકારે તૂટી રહ્યા છે. પરંતુ આગામી સમયમાં આપણે આ વાતનું ધ્યાન રાખીએ અને દિવાળીનો જે પ્રકારનો તહેવાર છે, ખુશીઓ સાથેનો જે તહેવાર છે, પ્રકાશ હર્ષોલ્લાસ ઉજવવાનો જે તહેવાર છે એને આપણે અકબંધ રાખીએ. તેની પર આપણે ચર્ચા કરી. ચર્ચામાં મારી સાથે જોડાયા કુસુમજી અને ધર્મેશજી, બંનેનો આભાર ચર્ચામાં જોડાયા બધા. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ TO THE પોઈન્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.